નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય છે ગુજરાતી, તેનો પાઠ 7, પાઠનું નામ છે નવી નવાઈનું સરઘસ, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તેમાંનો પ્રશ્ન પહેલો, સરઘસના પાઠના આધારે પાત્રોની યોગ્ય જોડ બનાવવાની છે. અહીંયા ગૌરી એટલે ગાય થાય, તો અહીંયા તે રીતે જ આપણે જોવાનું છે. અહીંયા આપેલું છે કૌંસ આખું, આની અંદર એમાંથી આપણે જોડ શોધવાની છે અને બનાવવાની છે. તો આ પ્રમાણે લખતા આપણને બન્ની એટલે બકરી, લાલો એટલે બકરો, બંદુ તો બળદ, કંકુ એટલે કુકડો, કાળું તો કૂતરો, ગંગુ ગધેડો, ટીલિયો ઘોડો, કાબરી બિલાડી, ખુશાલ ખિસકોલી અને ભાલું ઉંદર, ભોલું ઉંદર, ભોલું છે, ભોલું એકમાત્ર ભોલું. પ્રશ્ન 2, ઉદાહરણ મુજબ શબ્દ જોડ બનાવવાની છે. ઉદાહરણ આપેલું છે એક શ્વાસે, તો એક શ્વાસે દોડતો દોડતો, તો તે જ રીતે ઝઘડવું તો માહો માહો માહે, થાકવું દોડી દોડીને, સવાલ હાંપતો હાંપતો, દોડવું લઈ લઈને, સરઘસ કાઢવું હળીમળીને, બોલવું અમથું અમથું. પ્રશ્ન 3, આપેલા શબ્દો વાક્યમાં લખો. ટૂંકમાં શબ્દ પ્રયોગ કરવાનો છે. અહીંયા આપેલું છે ભોળી ગાય, તો ભોળી ગાય ખેતરમાં ઘાસ ખાય છે. કાળો કૂતરો, તો કાળો કૂતરો ઘરની ચાકરી કરે છે અથવા ચોકી કરે છે. બે બળદ, તો ખેડૂતના બે બળદ ખેતરમાં હળ ખેંચે છે. ચોથું છે ગરમ દૂધ, તો ગરમ દૂધ પીવાથી આરોગ્ય સારું રહે છે. નવા કપડાં, તો દિવાળી પર મેં નવા કપડાં પહેર્યા.
પ્રશ્ન 4, આપેલા વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખવાનું છે. અહીંયા કોણ બોલે છે તે અહીંયા લખવાનું છે, કોને કહે છે તે આ બાજુ લખવાનું છે. પેલું છે, તે તારા દાદાના દાદાએ કહેલું તે સાંભળવા ગયો તો. કોણ બોલે? તો બંને બકરી બોલે. કોને કહે? ટોમીને. બીજું, મને ખબર છે, ઠેઠ રસ્તા પર સંભળાય છે એમનો અવાજ. કાળું કૂતરો બોલે છે, ટોમીને કહે છે. મારા માલિકે જ ભગવાન એમને 100 વર્ષના કરે. ગૌરી ગાય બોલે છે, ટોમીને કહે છે. ચોથું, તું પંખીની નાતમાં આવે, તારી જાત જુદી. ગંગુ ગધેડો બોલે છે, કંકુ કુકડાને કહે છે. પાંચમું, એને કરફ્યુ કહેવાય, ભાન પડે છે કાંઈ? કાળું કૂતરું બોલે છે, બંની બકરીને કહે છે. પ્રશ્ન 5, આપેલ વાક્ય ખરા છે કે ખોટા તે સામેના ખાનામાં લખવાનું છે. તેમાંનું પહેલું, કંકુ કુકડો ખૂબ ગભરાટમાં ફફડતો આવે છે, ખરું. પ્રાણીઓના મહોરા પહેરેલા 5-6 બાળકો ગલીમાં ફરી રહ્યા છે, ખરું. મારા માલિક પણ કોફી પીધા પછી બહુ ઘાંટા પાડે છે, ખોટું. ચોથું છે, ટોમી માણસની ભાષા અને હાવભાવ સમજે છે, ખરું. પાંચમું છે, આપણે સરઘસ કાઢીને જંગલમાં જવાનું છે, ખોટું. પ્રશ્ન 6, રેખાંકિત કરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ પસંદ કરી વાક્ય ફરીથી લખવાનું છે. કૌંસની અંદર અહીંયા શબ્દો આપેલા છે. પહેલું જોઈએ તો જલ્દી, તો જલ્દીનું થશે ઝડપથી, તો જલ્દીની જગ્યાએ ઝડપથી લખવાનું છે. તો મારામારી આટલી જલ્દીની જગ્યાએ ઝડપથી થઈ જાય. બીજું, મારા માલિક પણ ચા પીધા પછી બહુ ઘાંટા પાડે. ઘાંટા એટલે કે બરાડા, આમાંથી લેવાનું છે આ બરાડા. તો મારા માલિક પણ ચા પીધા પછી બહુ બરાડા પાડે છે. હવે બધાને ભેગા, ભેગાની જગ્યાએ એકઠા લખવાનું છે. આ ઘડીએ એટલે કે અત્યારે, હળી મળીને તો સંપીને, ગભરાટ તો ડર. તો આ પ્રમાણે તમે એની જગ્યાએ કૌંસમાંથી શોધી અને આવા નવા શબ્દો કૌંસમાંથી જ શોધીને લખવાના છે અને વાક્ય બાકીનું છે એ ફરી લખી દેવાનું છે. પ્રશ્ન 7, પ્રશ્નના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન, આ સરઘસને દોસ્તીનું સરઘસ શા માટે કહ્યું હશે? તો વિરોધી સ્વભાવ ધરાવતા એકબીજાથી ડરીને રહેલા પ્રાણીઓ કોઈ પણ લડાઈ ઝઘડા વગર, ડર વગર એકબીજાની સાથે સરઘસમાં ચાલી રહ્યા છે. બીજું છે, ટોમી બધાને કેમ ભાગતા અટકાવે છે? તો જ્યારે પ્રાણીઓ બીમાર પડે છે ત્યારે મનુષ્યો જ તેમની સારવાર કરે છે, માટે ટોમી મનુષ્યોને લડતા અટકાવવા માટે બધાને ભાગતા અટકાવે છે. ત્રીજો પ્રશ્ન, બધું બળદના મતે કોના લીધે બધાને મોડું થતું હતું, શા માટે? તો ગયા મહિને કેટલી વાર કંકુ કુકડો સવારે કુકડે કૂક બોલ્યો નહોતો, તેથી બધાને જાગવામાં મોડું થઈ ગયું.
ચોથું, પ્રાણીઓને સરઘસનો વિચાર કેમ આવ્યો હશે? તો મનુષ્યને લડતા અટકાવવા માટે અને તેમને સંપ અને ભાઈચારાની શિખામણ આપવા માટે પ્રાણીઓએ સરઘસ કાઢવાનો વિચાર આવ્યો હશે. પાંચમો પ્રશ્ન, ટોમી સરઘસ માટે ખાતરી આપતા કહે છે કે જો કશીએ ગડબડ થાય તો મારી જવાબદારી. પછી છઠ્ઠું, ટોમીમાં આગેવાનના કયા ગુણ તમને સ્પર્શી ગયો, કેમ? તો ટોમીનો શાંતિથી કામ લેવાનો અને બધાને એક સાથે રાખવાનો ગુણ મને ખૂબ ગમ્યો, કારણ કે સાચો આગેવાન સૌને સાંભળીને નિર્ણય કરે છે. પ્રશ્ન 8, આપેલા અર્થ મુજબના રૂઢિપ્રયોગો શોધી તેને વાક્યમાં લખવાનું છે. ઉડાવ જવાબ આપતો તો ઘરમાંથી ચોરાયેલી વસ્તુ અંગે નોકરને પૂછતા તેણે અધર અધર વાતો કરી, એટલે કે અધધ વાતો અથવા બીજી બીજી વાતો કરી એમ. જીવ લઈને ભાગવું તો સિંહના પંજામાંથી છુટકારો મળતા હરણ ઊભી પૂંછડીએ ભાગ્યું. જે જીવ લઈને ભાગવું એટલે ઊભી પૂંછડીએ ભાગવું એ તેનો રૂઢિપ્રયોગ છે. શાંત થવું તો નિરાત રાખવા કહેવું અથવા નિરાત રાખવી, તો ગુસ્સે થયેલા પતિને પત્નીએ ટાઢા પાડીને નિરાંત રાખવા કહ્યું, નિરાત રાખવા કહ્યું, શાંતિ રાખવા કહ્યું. પ્રશ્ન 7, જંગલ, વાઘ, સસલું, ચતુર, શિકાર આ બધા શબ્દોનો ઉપયોગ કરીને વાર્તા બનાવવાની છે. તો વાર્તા બનાવીએ. તમે પણ તમારી રીતે જાતે વાર્તા બનાવી શકો છો. એક વખતની વાત છે, જંગલમાં એક વાઘ રહેતો હતો. તે દરરોજ શિકાર કરવા નીકળતો અને નાના પ્રાણીઓને પકડતો. જંગલમાં એક નાનું સસલું પણ રહેતું. તે બહુ ચતુર હતું. એક દિવસ વાઘે તેનો શિકાર કરવાનો વિચાર કર્યો. સસલાએ બુદ્ધિનો ઉપયોગ કરીને વાઘને મોટા ખાડા પાસે લઈ ગયું અને કહ્યું, અહીં બીજો વાઘ રહે છે. ખાડામાં પોતાનું પ્રતિબિંબ જોઈ વાઘ ગુસ્સે ભરાયો અને ખાડામાં ઝંપલાવ્યું. વાઘ ખાડામાં પડી ગયો. ચતુર સસલાએ પોતાની બુદ્ધિથી પોતાનો જીવ બચાવ્યો અને જંગલના બધા પ્રાણીઓ ખુશ થઈ ગયા. પ્રશ્ન 10, આ પાઠમાં તમને ગમતું પાત્ર કયું છે, શા માટે? તમને કયું પાત્ર ગમે છે? એવું જરૂરી નથી કે આ ટોમીનું જ પાત્ર છે તે તમે લખી શકો, એ સિવાય પણ તમે બીજું લખી શકો. તો આ પાઠમાં મને ટોમીનું પાત્ર ગમે છે, કારણ કે તે શાંત સ્વભાવનો, સમજદાર અને સૌને એક રાખનાર આગેવાન છે. મુશ્કેલીમાં પણ તે ગભરાટ ન મચાવે અને બધાને સલામત રીતે આગળ વધારવા પ્રેરણા આપે છે. તો આશા રાખું કે મિત્રો આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં. તે પહેલાં વિડીયો તમને કેવો લાગ્યો તે તમારે લાઇક કરવાનો છે, તમારા મિત્રોને શેર કરવાનો છે અને પીડીએફ સ્વરૂપે મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.